મુસ્લિમસમાજ દ્વારા ચાલતું અનશન આંદોલનનો સુખદ અંત આવ્યો છે. ધર્મગુરુની અપીલ, પોલીસની કુનેહ અને આંદોલનકારીની મુત્સદગીરીના કારણે આંદોલનનો સુખદ અંત આવ્યો છે.
કચ્છમાં અલગ અલગ પાંચ જગ્યાએ દરગાહમાં તોડફોડ કરવાના જે બનાવને અંગે લઈને કચ્છમાં ભારે વિરોધની લાગણી વ્યક્ત કરવા પામી છે. અખિલ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ દ્વારા બે દિવસ પહેલા જિલ્લા કલેક્ટર કચેરી સામે અનશન ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું. ગઈકાલે ઉપવાસ છાવણીની રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના કન્વીનર અને વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પણ મુલાકાત લીધી હતી. દરમિયાનમાં આજરોજ જિલ્લા પોલીસ વડા એમ એસ ભરાણાની સીધી સૂચનાથી નવા આવેલા ડીવાયએસપી શ્રી પંચાલ અને તેની ટીમ દ્વારા આજે ઉપવાસી છાવણીની મુલાકાત લીધી હતી અને આ મુલાકાત દરમિયાન આંદોલનનો સુખદ પણ અંત આવ્યો હતો અને સૌ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. આમ આંદોલનનો સુખદ અંત આવતાની સાથે આવતીકાલે જુમાની જે નમાઝ છે તે પણ અદા કરવામાં નહીં આવે અને સૌએ પોલીસ તંત્રએ અને આગેવાનોએ રાહતનો દમ લીધો છે. કચ્છ આમતક ટીવી ન્યૂઝ અને કચ્છ આમતક દૈનિક સાથે વાત કરતા આદમભાઈ ચાકીએ જણાવ્યું હતું કે જે સમાધાનની ફોર્મ્યુલા છે તે આ મુજબ છે. ખાસ કરીને એકસો ને પાસઠ વ્યક્તિઓના જે નિવેદન લેવામાં આવ્યા છે તેમના તમામના નાર્કો ટેસ્ટ કરવામાં આવે તેવી પણ માગણી કરવામાં આવી છે. આ નાર્કો ટેસ્ટમાં કોઈપણ પ્રકારમાં જે જવાબદાર હોય તેમને બક્ષવા નહીં તેવી પણ સૂચનાઓ આપવામાં આવી છે. સાથોસાથ આ બનાવ અંગે તટસ્થ તપાસ થાય તે માટે સીટની રચના કરવી અને તટસ્થ અધિકારીઓને સીટમાં સામેલ કરવા તેવી પણ માગણી કરવામાં આવી હતી. વધુમાં આદમભાઈ ચાકીએ એમ પણ જણાવ્યું હતું કે અલગ અલગ એજન્સી દ્વારા આ બનાવની તપાસ થાય અને તપાસનું સત્ય બહાર આવે તેવી પણ માગણી કરવામાં આવી હતી. અંતમાં એક માસમાં આ બનાવનું દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય તેવી પણ માગણી કરવામાં આવી હતી અને તપાસનો અહેવાલ રજૂ કરવા જણાવવામાં આવ્યું હતું. અંતમાં જો એક માસમાં આ બનાવ અંગે કોઈપણ પ્રકારનું પરિણામ નહીં આવે તો સમગ્ર બનાવને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી લડી લેવાની ચીમકી પણ આદમ ચાકી દ્વારા આપવામાં આવી છે. જોકે આજે આંદોલનનો સુખદ આવતા સુખદ અંત આવતા સૌએ રાહતનો દમ લીધો હતો.
અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ તરફથી દરગાહ તોડફોડ બાબતના આરોપીઓને પોલીસ ન પકડતા સત્તર તારીખના રોજ અનશન ઉપર બેઠેલા હતા. તે દરમિયાન વિવિધ વિસ્તારોના, વિવિધ સમાજના, વિવિધ ફિરકાના આલિમો, મુતવલીઓ, આગેવાનો, રાજકીય આગેવાનો અમારી મુલાકાત લીધી, એના આભારી છીએ. અને ત્યારબાદ છેલ્લા ત્રણ દિવસથી અમે અનશન ઉપર બેઠેલા હતા. ગઈ રાત્રે પોલીસ તરફથી એમના એક પીઆઈ સાહેબ, બે પીઆઈ સાહેબ અને એક ડીવાયએસપી સાહેબ અહીં કને રૂબરૂ મુલાકાત લીધી. અમારી સાથે ચર્ચા વિચારણા થઈ કે ભાઈ, આરોપી મળવા માટે તમે જે કહો એ અમે માંગણી રાખો તો અમે સંતોષીએ અને એ માન્ય રાખીએ. તો અમે ચાર માંગણીઓ રાખી હતી. જે માંગણીઓ કે ભાઈ, તમે જો નથી મળતા તો જે શકમંદ છે, જેના ઉપર અમને શક છે અને તમને શક છે, એવા એકસો બાવન જણા છે, એના નાર્કો ટેસ્ટ કરાવો. એક વાત એ હતી. બીજી, તમે આની અંદર સીટની રચના કરો ઓફિસરોની, જેમાં એક ઓફિસર અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ અને મુસ્લિમ સમાજના આગેવાનો કે એને રાખો. નંબર ત્રણ, એટીએસ અને સીબીઆઈ ક્રાઇમની તપાસ સોંપો. તો એ બાબતે ગઈ રાત્રે અઢી વાગે અમારી જોડે ચર્ચા થઈ, દોઢ વાગે સોરી ચર્ચા થઈ. સવારના અમારા એમના તરફથી ફોન આવ્યો કે ચાલો આપણે સમાધાન માટે બેસવા તૈયાર છીએ. અમારી સલાહ સૂચના સમાજના અગ્રણીઓ એક વાત થઈ કે ભાઈ અમે અમારો પ્રતિનિધિ મંડળ કલેક્ટર સાહેબ અને ડીએસપી સાહેબની રૂબરૂમાં મોકલ્યા કે ભાઈ આ અમારા મુદ્દા હતા, એનું શું નિરાકરણ આવ્યું. તો તે વખતે અમારા સમાજના આગેવાનો ઇસ્માઇલભાઈ મામા, હનીફભાઈ પટિયાર, જાકબ રજાકભાઈ હિંગોરા, આદમભાઈ લાંગાએ, ઇબ્રાહીમભાઈ મંદરા અને જુસફભાઈ સરપંચ નાંગિયારી, એ છ જણનું પ્રતિનિધિ મંડળ ત્યાં કને ગયું. લાંબી ચર્ચા વિચારણા બાદ અમારી માંગણીઓ જે નક્કી કરવામાં આવી હતી એનો એ લોકોએ સ્વીકાર કર્યો છે. નાર્કો ટેસ્ટમાં એસપી સાહેબ અને એ લોકો એગ્રી થયા કે ભાઈ નાર્કો ટેસ્ટ કરશું, કારણ કે આરોપીઓ પકડવું મહત્વનું કામ નાર્કો ટેસ્ટનું છે, પણ ઈમાનદારી હોવી જરૂરી છે એમાં પણ. નંબર બે, સીટની રચના બાબતની જે ચર્ચા હતી એ પણ એમણે કીધું કે અમે સીટની રચના કરશું અને તમે જે ઓફિસર આપશો એ ઓફિસરની અમે એક નિમણૂક કરશું. બહુ સારી વાત છે. અને ત્રીજા નંબરમાં એટીએસ અને ક્રાઇમની જે અમે માંગણી કરી હતી એ લોકોનું કહેવું તો ઓલરેડી ચાલુ છે. અમે કીધું કે ભાઈ ચાલુ છે એ બરાબર, આ અમારી માંગણીમાં હોવું જોઈએ, એ તમે સરકારી શરત રાખો કે ભાઈ અમારી શરત છે એને માન્ય ગણવામાં આવે. એટલે આ તપાસ જુમાભાઈ લોડે એક અરજી આપી હતી કે આ લોકો ઉપર મને શક છે, જેના નાર્કો ટેસ્ટ કરવામાં આવે છે એની પણ માંગણી રાખવામાં આવી હતી, તો એને પણ માન્ય કરવામાં આવ્યું. અને ત્રીજી માંગણી અમારી હતી, પાંચમી માંગણી હતી કે ભાઈ અમે જુમાના દિવસે અહીં કને નમાજ પઢશું, જો અમારો આ આંદોલન કે આ ભૂખ હડતાલ પૂરી ન થાય તો એ પૂર્ણ થયો. એટલે એ પછી પ્રશ્ન ઊભો નથી થતો. અમે અહીંથી પારણા કરી ઉપવાસનો અંત લાવી અને પૂર્ણ કરેલ છે. અને જે જે લોકો અમને આ ઉપવાસ દરમિયાન અમારી મુલાકાત લીધી, અમારી જોડે જોડાયા, અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ તેમજ અખિલ કચ્છ મુસ્લિમ સમાજ તેમજ તેમના આગેવાનો તરફથી હું અત્રેથી આભાર માનું છું.